વડોદરાના શખ્સે અર્ટિગા ગાડી બતાવીને રૂપિયા સાત લાખ પાંચ હજારના રકમ લઈ ગાડી નહીં આપીને છેતરપિંડી મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં વડોદરાના શિનોરના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના મોટા પરકોટા વિસ્તારમાં રહેતા જગદીશભાઈ વિરજીભાઈ વનાડિયા નાઓએ આરોપી પરવેશભાઈ અયુબખાન નકુમ, મૂળ રહે શિનોર, વડોદરાના પોતાની અર્ટિગા ગાડી જીજે સિક્સ પીઆર ઓગણસાઠ અઠ્ઠાણું બતાવીને રૂપિયા પંદર હજાર ગૂગલ પે કરી તેમજ ફરિયાદીને રૂપિયા ચાલીસ હજાર આપીને ઉપરાંત વિરમગામના ખોડિયાર માતાજીના મંદિર પાસે આરોપીને રૂપિયા રોકડા આપ્યા હતા. તે દરમિયાન વિરમગામ ખાતેથી આરોપીના ખાતામાં રૂપિયા ચાર લાખ તેમજ બરોડા અલકાપુરી આંગણવાડીના નામે રૂપિયા બે લાખ પચાસ હજાર ઉપરાંત આઈડીએફસી બેંકના ખાતામાં આરટીજીએસ કરી ઉપરાંત અર્ટિગા ગાડીના કુલ રૂપિયા સાત લાખ પાંચ હજાર આરોપી દ્વારા લઈ આરોપીએ ગાડી ન આપીને વિશ્વાસઘાત કરતા સમગ્ર મામલે જગદીશભાઈ વિરજીભાઈ વનાડિયા, રહે વિરમગામ નાઓએ ટાઉન પોલીસ મથકમાં છેતરપિંડી મામલે વડોદરાના શિનોર તાલુકાના સાગલી ગામના રહેવાસી પરવેશભાઈ અયુબખાન નકુમ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.